હરણી વારસિયા રિંગ રોડ પર આવેલ ગુરુકુળ વિદ્યાલય ખાતે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. હરણી વારસિયા રિંગ રોડ સ્થિત ગુરુકુલ વિદ્યાલય ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના વિદ્યાર્થીઓ એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ અંતર્ગત ધ્વજવંદન, એનસીસીના વિદ્યાર્થીઓ દ્વારા પરેડ, ડમ્બલ્સ, ધ્વજદાવ, નૃત્ય નાટિકા, લેઝિમ, પિરામિડ, રોપ મલખમ વગેરે કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. તેમજ વર્ષ દરમિયાન યોજાયેલ વિવિધ પ્રવૃત્તિઓમાં વિજેતા થયેલ વિદ્યાર્થીઓને મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શાળાના નિયામક દિનેશચંદ્ર પંડ્યા તેમજ શાળાના આચાર્ય, શિક્ષક મિત્રો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
ગુરુકુલ વિદ્યાલય હરણી વારસિયા રિંગ રોડ ખાતે આજે પ્રજાસત્તાક દિનની વર્ષોની પરંપરા પ્રમાણે શાળાની અંદર આખા વર્ષ દરમિયાન જે જે પ્રવૃત્તિઓ થાય છે એ પ્રવૃત્તિઓ વિના મૂલ્યે જે થાય છે એનું છવ્વીસમી જાન્યુઆરીએ નિદર્શન બતાવવામાં આવે છે. લગભગ નેવું ટકા છોકરાઓની હાજરી છે અને ક્રાઉડ એટલું બધું છે કે છોકરાનો ઉત્સાહ છે કે મારા ક્લાસની કઈ એન્ટ્રી છે અને શું એન્ટ્રી છે.